જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચો, આજે આપણે બનાવવાનું છે આલુનું જ્યુસ. આલુ એટલે કે અમે એને આલુ કહીએ છીએ, ઘણા એને પ્લમ કહે છે અને રસગુલ્લા પણ કહેવાય છે એને. તો હાલો આપણે બનાવીએ, કઈ રીતે બનાવીએ. અને સિઝનમાં આપણે શરીરને ફાયદાકારક આ જ્યુસ છે, તો જરૂરથી તમે ટ્રાય કરજો. અને સિઝન હોય ત્યારે તો રોજ સવારે તમે એ જ્યુસ પીવો તો વધારે સારું.
આને અમે તો આલુ જ કહીએ, બાકી આને પ્લમ કહેવાય છે. રસબરી, આલુ અને પ્લમ, આના ઘણા નામ હોય છે, બધા અલગ અલગ નામથી ઓળખે છે, પણ હું તો એને આલુ જ કહું છું. હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે આલુનું જ્યુસ, એટલે કે આપણે શરીરને હેલ્ધી માટે અને સરસ મજાનું ગણકારક થાય છે. તો આ જ્યુસની રેસીપી તમને બતાવું કે આપણે આલુ લઈ લીધા છે અને ધોઈ અને સાફ કરી લીધા છે. હવે નાના નાના ટુકડા કરી અને આપણે બ્લેન્ડર અથવા તો મિક્સર જારમાં ક્રશ કરવાનું છે. તો હાલો કઈ રીતે ક્રશ કરવું એ તમને બતાવું. જો આપણે આલુના ટુકડા કરી લીધા છે. હવે એની અંદર આપણે જે આપણે ચાટ મસાલો આવે છે, ચાટ મસાલો પણ આપણે ઘરે જ તૈયાર કર્યો છે. તો જો અડધી ચમચી આપણે એડ કરી દઈશું ચાટ મસાલાની. ચાટ મસાલામાં ગરમ મસાલો, ચટણી, આપણે લાલ મરચું પાવડર આવે એ, થોડું હંસર, સેજ અમથો ગરમ મસાલો, સેજ અમથી આપણે જલજીરા અને મીઠું અને આપણે સાઈઝનો મસાલો, એ બધું એડ કરીએ એટલે આપણે ચાટ મસાલો ઘરે જ તૈયાર થઈ જશે. તો આપણે સેજ અમથો ચાટ મસાલો એડ કરી દીધો છે. હવે આપણે મીડિયમ પ્રમાણે જેવું ગળું ભાવે એ પ્રમાણે આપણે ખાંડ એડ કરવાની છે. જો આપણે ખાંડ એડ કરી દીધી છે. હવે આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરશું થોડોક અમથો. શેકેલું જીરું હોય તો વધારે બધાને ભાવે અને આ આપણા શરીરને ફાયદાકારક જ્યુસ છે, તો આ જ્યુસ તો જરૂરથી બનાવવું જોઈએ. આલુ અત્યારે માર્કેટમાં બહુ જ મોંઘા છે, એટલે કે ભાવ પણ બહુ વધારે છે, એટલા માટે બધા લેતા ન હોય, પણ તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. આ શરીરના ફાયદાકારક છે. આનું જ્યુસ પણ પીવાય અને એમને ભાવે તો પણ બધાને ખવાય. અંદર આપણે તમારા ઘરમાં જો મધ હોય તો તમે મધ પણ એક ચમચી એડ કરી શકો છો. મધ હોય તો વધારે પણ સારું, કેમ કે મધ પણ ફાયદાકારક છે અને આપણે આલુ જે છે એ પણ ફાયદાકારક છે. હવે આપણે આમાં સેજ અમથો સંસર પાવડર ઉમેરશું, એટલે કે આપણે સંસર પાવડર પણ આપણે ગમે ત્યાં માર્કેટમાં મળી જ જાય છે. તો હાલો હવે આને આપણે ક્રશ કરી લઈએ. પહેલાં આપણે એમનેમ ક્રશ કરશું, પછી થોડું પાણી નાખી અને ત્યાર પછી આપણે આનું ક્રશ કરવાનું છે.
જો આપણે આને ક્રશ કરી લીધું છે સરસ મજાનું. હવે આમાં સેજ અમથું પાણી આપણે એના મુજબ આપણે જે પ્રમાણે આલુ એડ કર્યા હોય એ પ્રમાણે પાણીને એડ કરવાનું છે. અને હવે આને આપણે સારી રીતે ગરણીમાં એટલે કે જાળી હોય એમાં આપણે જે આની સાઇલ છે એ સાઇલ બધી રહી ગઈ હોય તો આપણે ગાળી લઈશું, એટલે સરસ મજાનું આપણે જ્યુસ છે એ તૈયાર થઈ જશે. જો આ રીતની આપણે જાળી હોય એ જાળીમાં આપણે આ રીતે ગાળી લઈશું. સરસ મજાનું આપણે બીજા વાસણમાં ગાળી લઈએ. જો આ સાઇલ છે એ બધી આપણે આલુની છે એ ચાલ નીકળી જાય. જો આપણે સાઇલ નીકળી ગઈ છે સરસ મજાની, તમે જોઈ શકો છો. અને આપણે ખાંડ નાખી એની જગ્યાએ તમે સુગર પાવડર ફ્રી આવે છે એ પણ નાખી શકો છો. જો આપણે સરસ મજાનું થઈ ગયું છે જ્યુસ તૈયાર. હવે આપણે એમાં મસાલો એડ કરશું. જો આપણે એકદમ સરસ મજાનું જ્યુસ થઈ ગયું છે તૈયાર. આલુ જ્યુસ આપણે તૈયાર થઈ ગયું છે અને આપણે ગ્લાસમાં પણ રેડી દીધું છે. હવે એમાં ઉપરથી આપણે સેજ અમથો ગાર્નિશર કરવા માટે ચાટ મસાલો એડ કરશું, એટલે બધાને ભાવે. અને આ સરસ મજાનો હોય ચાટ મસાલો તો જો કે બધાને ભાવતો જ હોય. તો તમે જોઈ શકો છો આપણે થઈ ગયું છે જ્યુસ તૈયાર. તો અમારી આ જ્યુસની રેસીપી તમને કેવી લાગી? અને આ તો સિઝન હોય ત્યારે તમે સવારે રોજ આનો જ્યુસ પીવો અથવા તો આલુ ખાવ ને તો વધારે શરીરને ફાયદાકારક છે.